મેં મીરાબેન રાજુભાઈ વસાવા બોલું છું. અમને ઉઠાડવા માટે મોન્ટી કરીને આવ્યો હતો ભાઈ. એ અમને બે દિવસ મેં ધમકી આલીને જતો રહ્યો કે બે દિવસમાં ખાલી ના જ કરો તો ફૂલ ડોઝર ચરાઈ દઈશું, બરોબર. અમને નાતને જાત કરીને મેકીને જતો રહ્યો કે બે દિવસમાં અહીંયા ખાલી જોવે છે, નહીં તો આ કોઈની હગી થાય નહીં. એ રીતના અમને ધમકી આલીને ગયો.
અહીંયા કેટલા વર્ષથી રહો છો?
અમે અહીંયા ગાડી સાઠ વર્ષ થયા રહીએ છે. સાઠ વર્ષ થયા, આટલા આટલામાં કઈ જ નહીં હતું તારના અમે અહીંયા રહ્યા છે. અમારા ડોહી ડોહા બી ગયરા થઈને અહીંયા મરી ગયા.
એ આવ્યા હતા તે એવું કીધું કે ઝૂંપડું તમારા ખાલી કરી દો, નહીં તો પછી જોઈ લીજો આ રિવોલ્વર.
પોલીસ વાળા આવશે તો તોડી કાઢશે.
હા, પોલીસવાળા તમારી જેબમાં લઈને ફરીએ છે અમે. અને હા, કમરમાં કંઈ ખોહેલું હતું તે પછી આ જોઈ લીજો એમ કીધું. એ ખબર નહીં, પણ કમરમાં ખોસેલું હતું બંદૂક જેવું કંઈ.